અપરાધ ન્યૂઝ 24 ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ઝાલોદ તાલુકાના ચાકલીયાથી રાજસ્થાન ડુંગરાને જોડતા રસ્તા ઉપર કોન્ટ્રાક્ટરની મિલીભગતનો ભ્રષ્ટાચારનો ભૂવો. ઝાલોદ તાલુકાના લીમડીથી ચાકલીયાથી રાજસ્થાન ડુંગરાને જોડતા રસ્તા પર ભ્રષ્ટાચારનો ભૂવો પડી ગયો. ઝાલોદ તાલુકાના ચાકલીયા ગામેથી રાજસ્થાની જોડતો એક વર્ષ અગાઉ બનાવેલ નવીન રસ્તો ભૂવા નગરી જરૂર બની ગઈ છે. ઝાલોદ તાલુકાના ગુજરાત અને રાજસ્થાનને જોડતો રસ્તો કોન્ટ્રાક્ટરો દ્વારા કરાતી રોડ રસ્તાઓ ડ્રેનેજની કામગીરીમાં જાણે વેઠ ઉતારી હોય અથવા ભ્રષ્ટાચાર કરાયો હોય તેવું જણાય છે. ચોમાસામાં શહેરમાં પડી રહ્યા છે ખાડાઓ પડી રહ્યા છે, છતાં તંત્રના પેટનું પાણી આવતું નથી કે કોઈ કોન્ટ્રાક્ટર કે અધિકારીઓની કામગીરી સામે કપાસ કે દંડ કરવામાં નથી આવતો. ત્યારે ઝાલોદ તાલુકાના ચાકલીયાથી રાજસ્થાન ડુંગરેને જોડતો અગાઉ એક વર્ષ પહેલા બનાવેલો હતો કે મોટો ભૂવો પડી ગયેલ છે. ત્યાં ભૂવો પડી ગયેલ છે. ત્યાં નજીકમાં જ ચાકલીયા ચેકપોસ્ટ પોલીસ ચોકી આવેલી હોય દરરોજના લોકોની હજારોની સંખ્યામાં અવરજવર રહે છે. તેમ છતાં અહીં તંત્ર જાણે કોઈ દુર્ઘટનાની રાહ જોતું હોય તેમ જણાય છે. આ સમગ્ર મામલે કામગીરી સામે સવાલો ઉઠાવ્યા હતા તથા જે કોઈ દુર્ઘટના સર્જાય તો તેના માટે તંત્ર જવાબદાર રહેશે તેમ જણાવી વહેલી તકે આ ભુવાને પૂરવાની કામગીરી કરવા માંગ કરી છે. પ્રતિનિધિ અવસર અડ ઝાલોદ.